કીધું બા, આપણે 3 મહિનામાં કેટલું કમાઈ લીધું જોજો ખાલી.
હા. તાણ.
આ પેલા તો ઘરે નતું આપણે, ઘર નતું, સાયકલ નથી, હવે તો એક્ટિવા પર લાવી દીધી છે.
તાણ જોજે, આ દારૂ વેચી, આ દારૂ વેચી વેચીને કેટલા પૈસા આવી ગયા જોજો.
પેલા તો એક રૂપિયો નતો ગુજાવો, આ કેટલા બધા પૈસા લઈ દીધા જોજો ખાલી. તો આપણે બંગલા બનાવી દેવો અને મોટી મોટી ગાડીઓ લાવીશું.
આ ગાડી તો લાવવાની જ છે, ફોર્ચ્યુનર થાને એવું
આ ઘર તો કોઈ ના કે વનથી મોટું દઈશ ઘર બનાવી દેવું, આ મોટી ગાડીઓ લાવીશું આપણે.
હમ.
અને ધંધો એવો ચલાવશે ને તે વસ્તી આટલો જેટલી આવશે.
ધંધામાં એવી મહેનત કરો ને.
આ વનથી ડબલ પૈસા થાય એવું કરવાનું આપણે.
હા, મહેનત ચાલુ રાખો આપણે.
ચાલુ જ રાખવી પડે ને તાર.
હમ. એટલે ચંદુજી, આપણે અમારો 500 રૂપિયાનો ખર્ચો કરીએ અને દાડાના 20-30 હજાર રૂપિયા તો કમાઈ લઈએ આપણે.
તાર આ તો નવરું પોણી હ તો વસ્તી પી પી કરો.
તાણ 78 રૂપિયા દાડો મંગાવીને 150 રૂપિયા વેચવા આવવા દો.
હવે એવું જ કરવાનું હોય ને તાવું કરવાનું, કમાવા માટે તો બધું કરાય.
તાણ
50 રૂપિયાનો તો હોમય વેચાય,
પેલો અંજીસા મારી મારી કેમિકલ વાળો દારૂ બને બધા પાવો.
એ જ કરવાનું હોય તારા તો.
હા, એ રીતે જ પૈસા કમાવા આવવાના.
આ તો દારૂ ખાલી ઘેરે દારૂ બનાવે, નકર બધાને બહાર તો નવરું પોણી જ આપવાનું હોય.
હવે કેમિકલ વાળો દારૂ બનાવવાનું ચાલુ કરવું.
એક ટેપુ વેરી નહીં, અંદર અંદર દારૂ બની નહીં ગયો.
વગાડા બધા પી પી મરી જતા આપણો.
અને દારૂ એવું બનાવીએ ને તે વસ્તી પી પી જ કરે, બીજું કોઈ કરે જ નહીં આખો દારી.
તાણ
અને ઘેર જઈને હો હુઈ જતી, ગમે તે જ ના થાય. આપણે શું જોવાનું તાર.
વગર ભાઈ જે થવું હોય થાય, આપણે શું લેવા દે, આપણો ધંધાને હો રાખવાની હોય.
આ નવરું જોજે પોણી જેવું, આ પોણી જેવું જોજે.
એ તો બધું હેડે થાય, ઈવન તો ખાલી પીવામાં હો રાખે.
આ બસ આમાં હું આવતો છે ને વસ્તી પી પી કરે કેજો.
હા, આપણે તો નકલી દારૂ જ વેચવાનું, તો હોકે બધા પી પીને પડી દે.
મસ્ત એવો દારૂ બનાવે ને વસ્તી પી પી જ કરે, બીજું કોઈ જ ના કરે. કીધું બા, હવે હું દારૂ બીજો બનાવું, તમે ચાલુ કરો વેચવાનો.
હા હા, બીજી ભઠ્ઠી હળગાવો એટલે કે બીજો ગ્રાહક આવવાનું ચાલુ તૈયારી જ છે.
આ તો દારૂ વેચતા કેટલી વાર થાય, ઘડીવામાં વેચાઈ જાય.
આ તો અડધો કલાકમાં તો વેચાઈ જાય આ બધો માલ.
હવ
એટલે કે બીજો માલ ચાલુ કરો.
બનાવવાનું ચાલુ જ કર્યું, બની જાય તૈયારી જ છે.
હા, બીજો માલ બનાવવાનું ચાલુ કરો.
આજ તો બબલી ડોશીને ઘેર જવા દે. એક હગાની વાત હતી તે કહેતો આવું. અરે બબલી ડોશી,
અરે આ પંકજભાઈ, આવો આવો આવો, બેહો બેહો.
એક હગાની વાત હતી.
ચોથી આવો હગોની વાત.
એક મહેમાન હતા, એઓને વાત કરી હતી હગાની.
એવું છે તે?
પણ તમારો ડોહો તો દારૂ બંધ કરતો નહીં.
અલે તમે જો આયા અત્યારે?
આ હગાની વાત હતી તે કહેવા આવ્યો હતો હું.
અલે તમે ઊંઘવા જતા નહીં, કોકને ઊંઘવા તો દ્યો.
અને આ દારૂ બંધ કરતા નહીં.
એ પંકજભાઈ, આ ડોહો આખો દે પી પીને પડ્યો રે, આખો દે ઊંઘ હોય, કોઈ કોમ ધંધો કરતો નહીં.
હા.
એ વાત કમ્પ્લીટ હતી, પણ આ દારૂ બંધ કરતા નહીં.
અરે મન ચોય કદી તમે મને ભાડે પીધેલો ભાડ્યો છે?
ઓહો, ફરો જ છો ને આખા ગામમાં દારૂ પી.
અરે બુડો, મને કોઈ ના કે એવો દારૂ કોઈ કે જ ના.
બધા કોઈ તો હું
તમે સમજાવજો પંકજભાઈ, સમજાવો.
બંધ કરી દે, બંધ કરી દે, છોકરાનું હોય ને હગું થઈ જાય.
પણ કદી પીતો જ નહીં, હું પીતો જ નહીં કદી એ.
હું નહીં પીતા, રોજ તો જોઈએ અમે, રોજ પીન ફરતા હો તમે.
ચોય હું કદી ચોય પીને જતો જ નહીં, હું આખો દાડો ઘેર ઊંઘી રહું ભાઈ.
આ વાતનો વાત કમ્પ્લીટ હતી ને કોકે ભોકો મારે તો પડી વાત ઊંધી.
અરે વાત
હા, અત્યારે પંકજભાઈ ચોક પીને આવ્યો હોય, કેવું કરવાનું?
આ ડોશી નહીં જાય, પણ ડોશી મને આમ મારા તો ડોશીનો જ ત્રાસ છે પેલા તો.
તમે બંધ કરી દે, બંધ કરી દે દારૂ, તો છોકરાનું હગું થઈ જાય.
અરે મારા છોકરાને હગું તો મારે કાકા ચલાવવા, છોકરાને હગું તો આમ રમતા આમ ચપટી વગાડતા હગું થઈ જાય.
તમારું ઘર જેવું હોય, પહોંચી ગયા તો જમીન હોય, પોતાનો બોર હોય.
હા, આપણા બધું જ છે. હગું કોણ હું છે તે હગું ના થાય?
પણ તમે પીવામાં બધું બહાર કાઢો યાર.
હગો તો આમ લાઈન લાગે, આમ ચપટી વગાડતા હગો થઈ જાય.
હું લાઈન લાગે, તમે પીવાનું બંધ કરો તો દારૂ અને હગું થઈ જાય કમ્પ્લીટ.
હગો તો લાઈન લાગી જાય, લાઈન.
તારામાં તારામાં તો એક વીઘો વેચી માર્યો.
ખબર પડી?
તો રોજ દારૂ પીને ફર ફર કરો.
હું તો ભલે પીતો, એ દારૂ પીવું તો મને વાંધો કશું નહીં, તમને શું હતો કયો?
આ છોકરાનું હગું થતું નહીં.
છોકરા કીધું ના, છોકરાને તો હગું આમ ફટ દઈને થઈ જાય, લાઈન લાગશે.
એમ ના થાય દારૂ પીને તો લ્યો વાત કરો તમે.
તમે ત્યાં સોનામાં તમારા ઘેર જો અને જેને જેમ કરવું એમ કરવા દો. જો હું મારી રીતે કમ્પ્લીટ હું બરોબર હું, મારા છોકરાને હગવાની મને ચિંતા, તમે કોઈ ચિંતા કરી?
અમારે તો આવી હતી વાત એટલે કહેવા આવવું પડે તમારે ઘેર.
પંકજભાઈ કોઈ પડી નહીં વાંધો.
તમે તાર શાંતિથી ઘેર તો આ ડોશીની વાતો તમે એના હમું જોવો નહીં, એની વાતો સાંભળજો નહીં. એ તો મને લોહી પીવા ઘેર મને બેહવા દેતી નહીં.
એ બબલી ડોશી, તું એ કોકનો સમજાય તો ડોહાના.
એ પંકજભાઈ, બધું સમજે એમ થાય છે, તમે કોઈ કયો બે શબ્દો.
આ ડોહો તો નહીં સુધરો, અમને આમ પીન પીન બધું બગાડશે અને બધું વેચી મારશે.
આ વીઘો તો વેચી માર્યો.
હું વીઘો નહીં, બધી પોચે પોચ વીઘા જમીન વેચી મારશે ડોહો.
અલ્યા મહેમાન, 5 વીઘા વેચું કે 10 વીઘા વેચું એ મારું હોય ને, તમારું તો કોઈ છે નહીં ને.
આ જો અત્યારે મેક આવે.
તે મેક તો અલ્યા પીધો નહીં ને મેક આવે.
આ પી પીન રોજ હોય ઊંઘ્યા હો.
અલ્યા શેન્ટ નાખ્યું એમ તો
આવું શેન્ટ હોય ખાટું ભેળ.
ખાટું ભાઈ એ તો પરસેવો મેક આવ્યો.
એટલે જંગલા નીકળ ભારી જાય ને, જંગલા નીકળ આખો દાડો પી પી આખો
હું પરસો મેકાય.
ના આયા મને 100 મહિના થયા.
દાડો.
કે ચંદ્રુને તો જેવી ગાડીઓ બાડીઓ બધું લાયા ઈ દારૂ વેચી વેચી, અને આઈડિયા એ બધું વેચી વેચી બધું પૂરું કરી.
કશું નહીં, તમે તો આયા શાંતિ જો, ઘેર જો અને કોકની પંચાયત કરજો નહીં.
આખો દાડો પી પી પી.
અમે અમારી રીતે કમ્પ્લીટ છીએ, બરોબર છીએ અમે.
એ ડોશી, તું કોઈ સમજાય ને કે બધું વેચીને જતું રહીએ.
આ તો પંકજભાઈ હારા માટે આયા.
અલ્યા મારા વજે ડોશી તું જપી જા, જપી જા કે ને આ કોકના આમ કોક ભરાવે એમ ચડે નહીં કે ને.
અરે આ ટર્ચા તો બંધ થા, બંધ થા, બધું વેચી માર્યું.
કશું વેચ્યું નહીં મીધું.
આ ચડાવવા નહીં આયા, આ તો તમારા છોકરાની વાત હતી તે હગું કરાવવા આયા હતા.
અલ્યા ભાઈ તમે ઘેર જો અહીંથી. કોકને લડાઈ પાડશો નહીં. અમે કોકનું ઘર બગાડે, અમે ડોશી બે શાંતિ રહીએ, રવા દો અમને.
પંકજભાઈ,
અમે તો સારું હતું તે
અને છોકરાનું
આ ખૂણા ધક્કો મારી મેલો મેલો.
કહેવા આયા હતા.
હગું તો અમારે થઈ જાય, એ મારા કરાવવું હવે.
ડોશી, તું સમજાય ને કે હમણાં મારે બરબાદ થઈ જાય હો.
જોડો હળો તમે તારે તો અમારા બરબાદ થઈ જવું કે અમારે જોવાનું એ તમે કોઈ અમને લ્યો કે અમે સમજી જાઉં.
એ પંકજભાઈ, પેલો ખૂણા ધોકો
પીવાનું બંધ કરો, બંધ કરો, આવું ના શોભો તમારા મોઢા ઉપર.
આમાં તો બધું શોભા, આમાં તો સારું લાગે. લે હડો, જો જો હડો, હડવાન કરો તમે પણ હેડવાન કરો.
હું સારું લાગો. આ દાઢી કરીએ તું ડોશી, આ તું આ ગોમો છે તું ઇજ્જત કરે ભાઈ.
એ તો દાઢી તો ફેશન જો.
હું પેશામાં બાબા જેવા તો થઈ ગયો.
હા જો, શું શું આવી,
હા, હું ઇજ્જત હોય, હું ઇજ્જત હોય, આ જો બાબા જેવા તો થઈ ગયા, બધું ધોળું આવી ગયું.
શું આવી, શું પણ શું આવી ના હોય એ તો કના હોય.
એ પીવાના પૈસા આવે, દાઢી કરવાના પૈસા નહીં આવતા.
ડોશી તું કોઈ સમજાય ને તારા એમને એમ જતા રહે એક દાડો.
જતા તો બધો રહેવાનું હોય ને, હાલ તમે જતા રહો પેલા.
અમે તો જાવું, આ તો થોડું હોય છોકરાનું, છોકરો હારો હોય ત્યાં ગુનું ઠેકોણો પાડવા આવ્યા હતા.
હવે એ તો હગવે થા, છોકરાને વહુ આવશે અને છોકરો ને એમાં શાંતિથી રહી, એ બધું જ થાય.
તું છોકરો,
એ છોકરા તો પરણે તું પી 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 ફૂટી ગયે.
હું તો મોં ફૂટી ગયો તો આપણે બીજું શું જોવો? શાંતિ જુઓ, મોજ કરો બસ. તમે તારા આવું શાંતિથી ઘેર જો અને અમારા જમ કરતા જીવમાં મેં કર્યા થઈ ગયું
અમે તો ઘેર જ જાવું તાર.
હો કરે જાય, હો કરે જાય ડોહા, તારો પેટ જોઈએ, પી પી પોટા જેવો કર્યો હતી.
તો હેડવાન કરો.
આ થયું જ છે, જોજો તો ખરા, આમ પેટ તો જુઓ.
પણ પેટ તો મારે જ ઉગાવ કે બતાવું તો પણ એ મારું હોય, તમારું તો વજન લાગે, વજન લાગે, મને લાગે.
નહીં જોવો અમારે. હું વજન લાગે જો રેદા કર્યું, આવડું મોટું તો પેટ કર્યું.
પણ એ તો પણ મારા પાસે ને વજન લઈને હેડવું હોય તો મારે હેડવું પડે, તમને તો તકલીફ નહીં પડતી ને.
એ ડોશી તું સમજાઈ જજે, દારૂ બારૂ બંધ કરી દે એટલે છોકરાને હગું થઈ જાય.
ભાઈ હવે હેડવા કરો, હેડવા કરો, તમે મારા હાથે ધરીને કાઢવા આપવું પડશે ને સારું ના લાગે.
અમે તો ઘેર જ જાવું.
તમે હેડવા કરો ભાઈ, હેડો જો
એ ડોહા, એ તો હારા માટે હતા.
અમે તો હારા માટે હતું એટલે કહેવા આવ્યા હતા.
જો જો જો, હેડો, હેડવા કરો તમે. ઠીક છે, ચોથી આ બધા એરા એરા પી આખા ગામમાં ઢઢણ બીજો શીખવાડવા આયા જો
અલ્યા ડોહો તો કરે.
હારા માટે કહેવા આવ્યા હતા અને ઓને તો આપણને ગાંઠે બહાર જવાતું હોય ઓન ઘેર.
કઈ. અરે યુવાની પંચાયત કરતા નહીં, બીજો વળી આમ શીખાડવા આયા કે દારૂ ના પીવાય, ના રેતા પેટ મોટું કર્યું હોય ને આવું હોક. અમારી ડોશી તને હું ચિંતા થાય? તું આમ પેલા નો હતા, તું પણ ચમ પેલા નો વાળી આમ જૂટી હતી.
અલ્યા ડોહા, પણ તને ખબર નહીં પડતી? લા છોકરાને હગો લઈને આવતો તો હું ભૂલે ખબર નહીં પડતી તને?
અરે આ ડોશી તો આમ આ તો તને બોલતો નહીં તું પણ વધારે ફૂંગરી તું.
પણ પેલા છોકરાને હગો આવ્યો તો ગાઢ્યો હતો કરીને.
પણ હગું તો મારા કરાવો, મારા તો હું લાવ્યો હગું એ કર્યો બધું કર્યું.
તો હું લાવ તારા પીવામાં ઊંચો તું હગું લાવ તું.
પણ હું તો આ બધું ઘર કોણ ચલવા? આ બધું જોજે કેટલું બધું મેં વસાવ્યું.
તું હોય જ નહીં, કોઈ જતું હોય જાય છે નથી, હે નથી બખાડો કર્યા કર.
ચમ ઘેર રવા જવાનું નહીં મને?
ના નહીં રે, હોય જ નથી.
હા જઈશું, પણ પછી તો ખબર પડી જાય, જતો રહ્યો તો.
સારું જા હેટ.
હા હા જઈશું જઈશું, હળો.
જા તમારા છોકરાનું કોઈ હે.
છોકરાને તમે શું કોઈ તમારા કોમનું છોકરાને પરણાવવાનો?
તો જા નથી.
આ જો કે ના કાઢ્યું મને હોય બહાર કાઢ્યું, પણ પછી ખબર પડશે તમને કે ચમ ચમ થાય હે, ઓમ ચમ થાય હે.
એ તું જા.
તો જા હાલો કરે કરે.
પણ હું તો જીયો જીયો. અલે, આ ડોશી ચમ આમ આમ ચમ આમ આ ફાટી છે ડોશી, મારા ધોકું બોકું એ કોઈ જતું નહીં હોય કાંઈ.
ભૂખું લાગે.
ના, કાલ તો ટોકા ભાજી નાખ્યો તારા.
તું જા પછી હેડ ને.
વધારે બોલે વધારે બોલે, પણ કોકને ભાળે એક તો ફાળે ચડે, વધારે ફાળે ચડે.
વાત કરી છે. લે છોકરા હગું એ તું કાઢી લેજે બાપરે.
પણ એ તો હગું હું કરાયો તારા, એ બધું જોવાના આવે.
તો હો કરાવવા પી પી ફૂટી નીકળે તો હો કરાવ.
હા હા, અમે ફૂટી નીકળ્યા તો અમારે હગું કરાવવું કે અમે કરાવીશું હગું. અને આવું આવું જઉં છું, જો હગું કરાવો ને તમે કરો, બધું કરો, હું જઉં છું.
આ કરાવજે જા. અરે કરશો જા.
હોવા હોવા, બસ બસ. આજ તો જવા દે, આજ તો પીવો જ પડશે. હવે ગોપાલભાઈને ફોન કરવા દે. ગોપાલભાઈ આવે તો બે જણા આજ પીવા જ જવું. આજ તો ધરાઈને પીવો આમ હો, જેને જમ કેવું એમ કે ધરાઈને પીવો. હલો,
હા, બોલો શૈલેષજી.
જો હતા ગોપાલભાઈ?
હું આ રસ્તા ઉપર જ હતો.
તે હલો લ્યો હડો, તને જતા આવીએ
લેવડો, હું આવું જ છું, હેડો.
પેલા ચંદુજી નીકળ જઈએ.
હા, એ તો હું સમજી ગયો, મને ખબર હતી એ વાત નહીં કરવા એ.
હા, આજ તો ડોશીના ત્રાસથી કંટાળ્યો હોય ને તે મને આમ ચોક નાહી જવું એવું થતું હતું, પણ તોય પાછું છોકરા ઉપર થોડો જીવ બળે. એક છોકરો તો આ સંગાત નહીં, છોકરો તો જુઓ થોડો બહાર, છોકરો આ તો નહીં હંગાતી.
એવું છે, છોકરો આજ ઘેર તો નહીં કે? એવું જ હતું, આજ તો મજા આવશે.
ઓહો, આજ તો બે જણા આજ તો ધરાઈને પીવો છે.
કશો વાંધો નહીં, હું આવું હેડો. હા, કશો વાંધો નહીં.
આમ તો ડોશી રોજ છોકરા હંગાત મોકલતી હતી, પણ આજ નહીં ને તે ધરાઈને પીવો બરાબરનો. શું કીધું?
હા, તે હું આવું હેડો.
હા, તમે આવો, હળો હું આવું.
એ હા, એ હા.
હા,
હા, તો શૈલેષજીએ ફોન કર્યો તો પીવા જવા દે મને તો. આપણે તો ખર્ચવા પૈસા, પીવાનું બધું બરબાદ થાય. આપણે તો ખર્ચવા પૈસા, આપણે તો પીવો જ છે કે શાંતિથી પોય પીવું આપણે. આ તો એવાને રોડ પર બે હાથ દેવા તું જો ને, ઓ વાટકો લઈને બેઠા. આપણે તો એના ગાજ બે લાવ વાટકો લઈને બેસીને લાવશી ને, આપણે પીવો જ છે કે દાદા ઈચ્છા થાય એટલે ફોન કરી દે અંકલે, હેડો શૈલેષજી પીવા. આપણે તો આવશી શૈલેષજી ફટ લઈને. ત્યાર હોય મારા માટે જ ના આવ્યો ને બેસી રોડ ઉપર ભિખારી થાય. આપણે શું કરે, નાગા કોલે નગારા ભાઈ, બીજું શું?
એટલે આ ગોપાલભાઈ આવી ગયા તમે?
હા શૈલેષજી, હા હા બોલો.
હા, લેવડો જે આજ તો મોહન ડોશીથી કંટાળ્યો મારે તો ઘેર. અને પેલો એક ભાઈ વળી આવ્યો હતો ને, તે કે હું તમારા છોકરાને હગું કરાવું, આમ કરાવું. ઘેર તો ડોશીને પાછો ડુંગો ચોપી ચોપીને જો એક ડોશી તો મને ધક્કો મેલી મેલી કાઢ્યો બહાર.
એ વળી શિયો હતો ડુંગો ચોપા વાળો.
હા, એ રહ્યો એક, મને એ નોમે હારું હું તો ભૂલી ગયો, પણ ડુંગો ચોપીને જોયો છે મગજ આજ તો આમ કોઈ કોમર્સ કરતો નહીં, આજ પીવો જ છે બરાબરનું.
લેજો પીનતા ને ધોલાઈ નાખીએ આપણે.
ઓ, આજ તો પી લઈએ, આજ તો દાબીને પી લઈએ હો.
લેજો, એ શિયો હતો આમ ઓળખો તો શું કઈ રહ્યો ને.
ઓળખું એને તો મોઢા જ જોવું ને તો આમ ઓળખી દઉં.
આજ તો શું કીધું, તમારે જેટલું પીવો ને એટલું હું આજ પૈ કાઢું.
અરે મારા ફૂલ થઈ જવું.
મગજમાંથી બધું લોડ કાઢી જ નાખો, ટેન્શન ફ્રી.
ટેન્શન ફ્રી કઈને ચેક તો બે જણા.
બરાબર નો પી અને પછી જ ઘેર જવું. આજ તો જઈને ડોસીને બરાબર ની ગાળો જ પડવી.
હો, ગાળો દે દે કરી.
ઓહો, આજ મને કંટાળો લેવડાય ને આજ મારે જ ગાળો.
કીધું બાબા, પેલા ઘરાક આવતા હતા ને હમણાં.
અલ્યા પેલા આવી.
ચો આવી?
એ આવી જુઓ.
ઓલે.
પેલા દેખો એ.
હા તો ખરો હો. હા હા.
હા ચંદુભાઈ, શું ચાલે કયો?
આવો.
શાંતિ.
સમજો કયો?
તમારા લીધે તો અમે જ જીવીએ, તમે
એ તો તને અમાર લીધે જ જીવો.
એ તો એ જ વાત, એક્ટિવા બેક્ટિવા લાયા.
જો અમાર પૈસે તમે એક્ટિવા નહીં લાયા?
પાર્ટી વાળા છે આ તો.
તાણ પર લાવડો માલ બાલ કાઢ્યો કે નહીં કાઢ્યો?
કાઢ્યો.
ઓ, આજે તો સ્પેશિયલ માલ
ઘરનો જ છે ને?
ઘરનો ઘરનો.
તમે યાર બહારનો જ નહીં લાવતા ને?
બહારનો નહીં લાવતા અમે.
કારણ કે બહારનો તમે લાવો તમારો વાતેવા તૂટી જાય.
આ પ્યોર માલ જોયા.
આ જો પેલી ભઠ્ઠી ચાલુ હતું.
ઉભા મને જોવા દે. મને જોવા દે, લાવ્યો લોટો લાવ્યો.
ભઠ્ઠી તો ચાલુ જ છે હો.
આ ભઠ્ઠી ચાલુ હતું.
ગોપાલભાઈ જોઈ લેજો આપણો ઘરનો કેવો હો.
થોડો જ ચાકી લે, આ તો યાર મોંઘો માલ હે.
હા, માલ તો હારો.
બસ તાણ લાવો હડો, તમે બેહો તાણ.
સારો જ હોય ને તારે.
લ્યો તાણ.
અમારે તો ધંધો કરવાનો.
લાવજો, લાવો હડો.
હા બેહો.
લાવજો લાવજો
લાવો હડો.
લ્યો ગોપાલજી.
લાવ ફટોફટ લાવજો.
માલ તો દેખાય છે થારો હો.
માલ હારો.
આ તો કાલના કદી કડક.
લે, વેળો કી યાર, હું થોડું થોડું વેળો તમે. હા.
આ તો કડક ઓછો, કાલ બહુ કડક હતો.
ના ના, માલ તો સારો દેખાય. જય ગોપાલભાઈ. ચીયર્સ. આજ તેરા ગમ અગર ના હોતા તો મેં શરાબ ના પીતા.
ફૂલ થઈ જવાનું. અરે ના હોતા તો સે શરાબ ના પીતા. હા.
ગોપાલજી, માલમાં દમ હે કે નહીં?
હા, સર સર ટોપ માલ છે યાર.
કાલના જેટલો જ નહીં ને બહુ કડક.
માલ તો તમે તમાર માલનું કદી કેવું ના પડે.
હા, લાવો લાવો ભરો.
જો તાર
બોલો તા.
બહુ કડક જ કહેજો.
હા, ના ના, કડક નહીં.
Complete complete.
એ બીજો માલ તૈયાર થયો કે ના થયો આપણો?
લે આ ભઠ્ઠી ચાલુ હે ચંદુજી.
આ ડોશી બોલ બોલ કરે ને ત્યાં ડોશીનું બધું
બીજો બનાવો બનાવો ફટાફટ,
આ ચાલુ.
ગમ ભૂલાઈ જ દેવો હ.
બીજા ગ્રાહક આવતા હશે આપણે.
હવ
પી જ જવો બરાબર, દાબીને પીવો હ.
મારે તો ડોશી બોશી છે ને કોઈ ટેન્શન જ નહીં.
અલે આમ તો એ જ સારું. જો તમારે કોઈ ઘેર લડ્યો થોય ખરેખર હું સાચું કહું, પૈણા જ ના.
કશું કોઈ નહીં, મારે તો ડોશી તે ટેન્શન ના જ પેણે મારે ગોરી ફરી દેવાનું હોય.
તાણ પૈણ્યા ના હોય તો શાંતિ ચેવું જીવવાનું, જેવું જે ખાવું એ ખાવાનું, જે પીવું એ પીવાનું, જો ફરવું એ ફરવાનું.
પૈણીએ તો રોજ ઝઘડા ને ઝઘડા,
પૈણીએ તો યાર પેલા કે પૈણીને ડોશી વહુ લાવીએ કે અમારે ઘાઘરી લાવવાના, હાલી લાવવાના, આ લાવવાનું, પેલું લાવવાનું, રોજ ધાગડિયા ચાલુ ને પછી કે તું તો ટળતા હોય જોતો ને તું ટળતા ઓમ હતું ને પેલું હતું ને.
રોજ ઝઘડા થાય મારે. તાન
સાચી વાત હો, પૈણા જ ના.
શૈલેષજી પા ડોશી આટો લઈને આવો ના, ને કે મારો અડ્ડો પેલું થઈ જાય.
હા, પણ હું ચો જિંદગી જેવો.
ડોશી તો મારા ઘરમાં જ નીકળતી જ નહીં. ચમ ખબર હે? નહીં નીકળી હકી, એક્સિડન્ટ થયું તું વચમાં.
ને કે અમારે દાવાનો ધંધો બધો બગડશે.
પછી નહીં, એક્સિડન્ટ થયું તું તે ટોગા કપાયેલા હે ને નીકળે બહાર.
એ સારું કર્યું તાર.
એક તો તાર હું આવું આવી શકું ને આમ તો પછી ચીડી ચીડી આવે એવી.
હા, ભાભીને એક પગ કપાઈ દીધો.
ને ડોશીને તમે લઈને આવો તો અમારે આ બધું ભોય નાખી દે, બધો બગાડ કરો.
એક તો નહીં આવતો, પણ હેડી જ નહીં એક તો હું આવું બહાર, ઘરમાં જ બહાર જ નીકળતો નહીં. એ તો આગવા જવાની એમાં સંડાસ બની આલ્યો.
એ સારું હેડો.
તાણ લે પીવા તાણ.
ગળો.
ચીયર્સ.
બીજા બીજા કોઈ ઘરાક હોય તો લઈને આવો, એટલે એમાં ધંધો થાય.
અરે મન તો તમારે જેવું નહીં ફાવતું પીધા.
આય.
ગુંટો ગુંટો મન તો નહીં ઉતરતું.
અલે યાર કડક બહુ હતો હું ટોપ માલ.
મને તો જે હોય ને એકી ફેરે ગળાટ ઉતરી જાય.
આજે બહુ કરે ખબાવો
બરોબર.
અને પાછા આજ તો બાઇટિંગ નહીં,
બાઇટિંગ લાયા નહીં. ઓન કીધું તો દુકાન કરવાનું તો દુકાને કરતા નહીં યાર.
માં ભૂલી જાય યાર, શું કરો કયો.
તમે લાવતા જ નહીં બુડા. 3 મહિનાથી તો તમે આ આજ લાવીએ ને કાલ લાવીએ કરે છો તમે. ઓમ નમ તો અમને અમારું પેલા કહેતા એમ ઓતેવા બધો પટાઈ દેવા તમે.
ના કાલ લાવી દે,
તાર
કાલ લાવી દઈએ, કાલ લાવી દઈએ,
ઓજરી બોજરી બધી કોણી થઈ જાય ઓમ નમ તો.
બાઇટિંગ હોય તો સારું રે.
કાલ લાવી દે.
બાઇટિંગ હોય તો થોડું સારું રહે.
હા કાલ લાવીએ તો. આજ ભૂલી જાય, મેં ગોમમાં થઈને જ આયા હાલ જ, પણ અમે સામાન લેવા જતા એ ભૂલી જ ગયા.
ના ના, લેડો બરો તા.
હા, એક્ટિવા કેટલામાં પડી તને તમારે? ના ભળો.
એક્ટિવા તો લાખ રૂપિયા પડી, પણ હપ્તા ઉપર લાયા.
અલે આટલા બધા પૈસા આવે ને અહીંયા હપ્તા પર લવાતી છે.
હાલ તો આ માલના પૈસા તો આપવા પડે ને બધા.
તમે શું કે
પછી સામાન લાવીને પૈસા ભરવા તો પડે ને, થોડું બાકી હાલતા છે.
કોઈ હપ્તા બપ્તા ના ભરવાનું હોય.
હા, દારૂ મસ્ત હો.
દારૂ ટોપ છે એક નંબર.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેગજ.
પીધો ને મન ચડ્યો રે વદનો દારૂ મેં
એ મારા એ ભાઈ બંધો એ દારૂ મન પાયો રે, મધરો દારૂડો મેગજ.
પાયો રે.
જદા પીવડો, ચીયર્સ, પીવો. હા, સ્પેશિયલ મોવળો નો લાગે નહીં કોઈ. હમ
મોળો લાગે એના જેવો જ હતો.
ચાર પાંચ મોવળો નો ફૂલડો રે લાયો, એનો મેં દારૂડો ગાડ્યો રે.
મોળો દારૂ ગાડ્યો રે એ પીધો
આજ દારૂડો ગાડ્યો પીધો.
ઓ ચડ્યો.
બરોબર ચંદુજી, ભરો એક પારો
આ
લાવ લાવ.
ભરો.
માપનું બરાબર ભાઈ.
બસ.
અમે તમારા દરરોજના ઘરાકને હારો દારૂ પાઈએ છીએ, સ્પેશિયલ પાઈએ છીએ, પ્યોર મોરો.
હા, માલ ટોપ છે. હું જોઉં છું કરી કરી.
બે માર ડોશી દેખાય જ નહીં મોય.
આ દેખાતી છે દારૂમાં તમે શૈલેષજી હો કે.
માર ડોશી દેખાય મોય.
ડોશી જો જો ડોશી જો દેખાય તો.
હા, દોવા રહી. આ ડોશી દેખાય મોય.
ડોશી.
ના, ડોશી જ છે. આજ તો તને પી જાઉં બોલ દીધા, તને એ પી જાઉં આજ. તું મને ઘેર રોજ બોલ બોલ કર, તને એ પી જાઉં. હા, પી જાઉં ને.
પીજો પીજો.
હા, પી જાઉં. ડોશી ના પી જ જાઉં ને.
હા, ડોશીને પીજો, ડોશી જઈ તેલ લેવા.
અલે ચંદુજી,
હા.
બોલો બોલો બોલો.
એ ચંદુજી, આ ઓન આજે ફેરથી ચડી ગયેલો લાગે.
ચાલો તો ખરા કે પ્યોર મેં ઓરો
ઓન ફેરથી પૈસા પૈસા બધું પડાઈ લેવું.
હા, પી જ જાઉં, પી જ જાઉં.
ભરાઈ જ લેવાના,
ઓન તમે વેતરી નાખી આજે.
પૈસા પેલા પાછા આપવાના જ નહીં.
પીજો.
ના.
500 રૂપિયા પર એમ ક્યાં કે 100 રૂપિયા જ આપે એમ જ કહેવાનું, પછી બીજા લઈ લેવાના પૈસા.
હો, માગો તમે પૈસા માગો, આગળ પટી જાય એટલે.
બીજો લઈ લઈએ, બીજું કરીએ.
હો,
હાય
ફૂલ થઈ ગયા મારા છે બે બે દારૂ.
પ્યોર ફૂલ જ થઈ જાય.
હિતેન, માલ હારો ભાઈ.
આપણા જે દાવ તો મરે જ ના.
તાણ આ મહુવાનો માલ.
કે પાવડે લે, પાવડે લે આપડે.
ચાર પાંચ
લે આ
ચમ
મવડાનો ફૂલ
દારૂ બગાડવાના.
બગાડે ચમ
રાજ લાયો.
નહીં સલેજી, બગાડજો નહીં.
બગાડજો, બગાડવાની પીજો.
નહીં બગાડ, નહીં બગાડ.
કેટલો મૂંઘો દારૂ આવે.
ડોશીઓમાં ડોશી પીજો, ડોશી પીજો,
ના, ડોશીને તો ના મેલું.
પીજો, ડોશી પીજો.
પી જ જાઉં, ખાઈ જાઉં, ખાઈ જાઉં,
મેં ખાઈ જો, ખાઈ જો. આવો ડોશી ખાઈ જો.
ખાઈ જ જાઉં. ડોશીના તો ના મેલું, ખાઈ જ જાઉં. મન રોજ મન મારે.
રોજ મારે એમ પટાઈ જો, ડોશી પટાઈ જો.
હા, મન મારે જ છે, રોજ મન મારે. આજ તો ખાઈ જ જાઉં. ના.
ખાઈ જા તો રોજ્યા છે કોણ તાણ?
ગોપાલભાઈ,
બોલો બોલો બોલો.
પીજો, પીજો.
આવો ફૂલ ટેટા જેવા થઈ ગયા.
પૈસા આલ દો તાન.
પૈસા તમારા પાસે નહીં પડે?
મારા પાસે પૈસા નહીં, ડોશીને લઈ લીધા
કાઠું કર્યું હતા એ તો.
પૈસા, ડોશીને લઈ લીધા પૈસા, આલ દો.
ગોપાલજી, આપડે 500 રૂપિયા ત્યાં લાવડો પૈસા, તાણ પૈસાનો વ્યવહાર કરી દો.
કેટલા થયા?
હવે આજકાલ ભાવ વધી ગયો ને.
તાણ
એવું?
71 રૂપિયાનો દારૂ યાર હતો.
અરે કાઠું કર્યું. જો ગુજા ગુજા પડે નહીં દરેકજી.
પૈસા લાવડો ફટાફટ.
પછી જો જો આ દેખાય તો શું હો?
પૈસા નહીં, પૈસા નહીં, હાલ દો.
અરે જો આ દેખાય ને, જુઠ્ઠું બોલવાનું.
હું રોજ તમને નહીં પાતો, હાલ દો.
મારા પાસે વધારે તો નહીં.
ચમ તમે નહીં?
કેટલા જોજો અરે.
અલે આ તો 400 રૂપિયા છે, 100 રૂપિયા લાવો હજી.
કેટલા ગુટ?
100 રૂપિયા.
100 રૂપિયા ખૂટે છે.
100 રૂપિયા. આલુ આલુ.
100 રૂપિયા આલજો ખાલી.
આલુ, ચિંતા નહીં કરવાની.
હા, 400 જ મેં આલ્યા.
હું હાલ દઉં, બધા પૈસા હું હાલ દઉં, ચિંતા નહીં કરવાની.
હાલ દેવા. હા.
લ્યો, કેટલા હાલવાના હાલ દો.
લ્યો ભાઈ, અમે લઈ લેજે લેવાના હોય, બીજા પાછા લ્યો.
થઈ ગયા,
બીજા પૈસા હું પાછા આલી દો.
ચાર પાંચ મોડા ન ફૂલડા રે લાયો.
500 થઈ ગયા.
થઈ ગયા.
હા, થઈ ગયા પૈસા મારા.
લ્યો, આ બીજા પાછા.
બીજા પાછા આલી દો.
કેટલા?
100 રૂપિયા.
ના ડોશી.
લ્યો.
ના ડોશી પીજો.
હા ભાઈ, અહીંયા ગુજામ ગાલજો.
ના ડોશી પીજો. હમ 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 ના ડોશી પીજો.
જાડો તન.
ગોપાલ, તારે ઘેર લઈને જોડો, હવે ભૂલ થઈ ગયા શૈલેષજી તો. હવે બીજા ઘરે ગયા હોય તો કેમ બેસી કરાવું ભો?
મારું ઊંઘવું.
ના, ઘેર થઈને ઊંઘી જતા.
ગોપાલજી, ઓનલાઈન જતા રહો તો ને તમારા ઘેર. આ તો ફૂલ પી ગયા, ફોનમાં નહીં. ઉભા થાઓ હડો.
હા.
ઉભા થાઓ અહીંથી. એ બી નાટક નહીં કરવાનું હજી. ઉભા થાઓ હડો.
હા.
ઘેર જઈને નાટક કરજો બધા. ઉભા થાઓ હડો. ઉભા થાઓ.
કોણ લે તો?
ચંદુજી, ઓન ઉભા કરો લે.
એ માર ભાઈબંધ અડવા નહીં.
ઉભા થાઓ હડો અહીંથી. અલે આ તો હારો દાડી રહ્યો. પડી રહેવાથી જા.
અડવા નહીં.
જ્યાં સરસ ઘેર લઈને જોડો ફટાફટ.
ઉભા થાઓ જઈ ઉભા થાઓ હડો.
માર ભાઈબંધ અડવા નહીં. ગોપાલભાઈ,
બોલો.
આ કોણ બોલતું તમને?
જે કઈ કયો હતો?
નહીં.
ઓન આલી દેજો, ઘેર લઈને જતા રહો.
નહીં.
જોડો, ઘેર લઈને જોડો.
ઘેર લઈને જતા રહો.
તમને કોણ બોલતું હતું?
હું ઘેર લઈને જાય, એકેને પગ ટકતો નહીં.
કોણ બોલતું તમે?
બે બે ફૂલ થઈ ગયા.
કયો હતો લે?
આ મારા લુગડો બગાડે,
એ કોણ હતું?
જો જો લે, ચો જો આમાં ગાય કયો હતો?
માટી માટી કરે.
અલે ગોપાલજી, પી નાટક નહીં કરવા, ઘેર જઈને નાટક કરજો. વધી હજુ તમે.
કોણ હતું? તલવાર કાઢો, તલવાર કાઢો, તલવાર.
તલવાર કાઢજો. તલવાર તલવાર કાઢો.
લે, આ તો પાછા તલવારે લઈને આવવાનું કર્યું.
અલે ચંદુજી, આ તો તલવાર તલવાર કદાચ છે, ઘટન ચક્કુ લઈને આયા લે.
હા.
તો ચપ્પુ જ લઈને આયા ને તો શું કરે?
તાણ
પટાઈ દીધો એક જણ તો, પટાઈ દીધો, પટાઈ દીધો નરો, પટાઈ દીધો, પટાઈ દીધો એક જણ, પટાઈ
કયો જો? કોને પટાયો? કયો હતો એ?
હવે ઘેર લઈને જજે, હટજો.
દીધો,
ઘેર લઈને જો, બોલો, પકડો.
તઈ ઘેર લઈને જતા રહો ગોપાલજી. આ ફોનમાં નહીં હો, ઘેર લઈને જતા રહેજો.
બે બે ફોન નહીં.
તાણ
પટાઈ દીધો.
જોડો ઘેર.
ઉપડવા ગયો તે.
અલે આ અમાર બપાએ ભાગી નાખ્યો.
એક જણને તો પટાઈ દીધો. તરવાર પટાઈ દીધો.
પટાઈ દીધો ને?
નો.
ભાઈ તાર.
પટાઈ દીધો.
જતા રહો હજી. તેનો ના આવતા ના.
એક જણને પટાઈ દીધો. એક જણને પટાઈ દીધો ને.
એકનો તો પટાયો.
પટાઈ દીધો.
કાલ બીજામાં ઊભો કરો મને.
ના. ગોપાલભાઈ ઊભા રહો.
ઊભા થવા દે મને.
પટાઈ દીધો એક જણને તો પટાઈ દીધું ને.
એકનો તો પટાયો.
તમે ઘેર જો, હું એ ઘેર જાઉં.
આવ.
હવ.
તમે તમારા ઘેર જાઓ, હું મારા ઘેર જાઉં.